નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી હતી કે અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આજે સવારે 5:06 વાગે અરુણાચલ પ્રદેશના દિબાંગ ખીણમાં ત્યારે ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી હતી કે ત્યારે મિત્રો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.8 માપવામાં આવી હતી. તો વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ ઉપરાંત રાત્રે મિત્રો લગભગ 2 વાગે ઇન્ડોનેશિયાના ઉત્તર સુમાત્રામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અહીંયા તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.6 માપવામાં આવી હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનના સમાચાર મળી રહ્યા નથી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.